Welcome back. આગળ વાત કરીએ કોડીનારના ધારાસભ્યને ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન. ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાને મળશે મંત્રી પદમાં સ્થાન. પ્રદ્યુમન વાજા અમદાવાદના ઘાટલોડિયાના વતની, ઓગણીસો પંચાણુંમાં ગુજરાત યુનિવર્સિટીમાંથી એમબીબીએસ ડીજે એમડી કર્યું છે, તો આ વખતે તેમને સ્થાન મળી શકે છે. આ ચર્ચાઓ છે, કોડીનારના ધારાસભ્યને ગુજરાત મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. જોકે હજુ પણ ધારાસભ્યો જેટલા છે તેને બોલાવી લેવામાં આવ્યા છે. અડધા મોર્નિંગ વોક કરી રહ્યા છે, અડધા મંદિર પણ પહોંચી ચુક્યા છે, પરંતુ એ ફોન નથી આવ્યો. ફાઇનલ ફોન આવવાનો બાકી છે અને એ જ ફાઇનલ ફોનના આધારે નવા ચહેરાઓ આજે સામે આવશે, જે રાજકીય તસવીર બદલાયેલી આજે આપણને જોવા મળશે. દિવાળી પહેલા એક નવી ટીમ નવા ઉત્સાહ સાથે આગળ વધશે. તો આ એક નામ સામે આવી રહ્યું છે. સંભાવનાઓ છે કે કોડીનારના ધારાસભ્યને ગુજરાતના મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ડોક્ટર પ્રદ્યુમન વાજા કે જો દાદા સરકારના નવા મંત્રીમંડળની પળે પળની ખબર અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. કોણ હશે મંત્રીમંડળમાં સૌથી પહેલા Gujarat First પર આપ જોઈ શકો છો. કોણ કેબિનેટ મંત્રી, કોણ રાજ્ય કક્ષાના મંત્રી, તેની સૌથી સચોટ ખબર અમે આપના સુધી પહોંચાડીશું. પળે પળની ખબર સાથે મંત્રીમંડળનું સચોટ એનાલિસિસ પણ અમે આપના સુધી પહોંચાડીશું. તો કોને લોટરી લાગશે, કોની દિવાળીએ ડબલ ફટાકડા ફૂટશે, તે નામો પણ આજે સાડા અગિયાર વાગ્યા સુધીમાં ચહેરાઓ સામે આવી જશે. એક નવા જ ચહેરાઓ સામે આવશે. નવી એક ટીમ તૈયાર થઈ ગઈ હશે અને આ ટીમ કે જેને અલગ અલગ ટાસ્ક સાથે અલગ અલગ સમીકરણોને સેટ કરી અને બે હજાર સત્યાવીસના મિશનને પાર પાડવા માટે આ ટીમ તૈયાર થઈ હશે. તો થોડી જ વારમાં, એટલે કે થોડી વારમાં હવે નામો પણ સામે આવી શકે છે, પરંતુ હજુ સુધી એ સ્પષ્ટતા નથી થઈ. હજુ પણ મુખ્યમંત્રી કે જેમને રાજ્યપાલ સાથે મીટિંગ કરવાની છે, બેઠક પણ બાકી છે. ગઈકાલે ઘણા કારણસર નહોતી થઈ. તો સૌ કોઈની નજર અત્યારે મંત્રીમંડળમાં કોનું નામ સામે આવે છે, કોને ફોન આવે છે. જો કે એવી પણ વાત હતી કે રાત્રે બે વાગ્યે ફોન આવવાના શરૂ થઈ જશે, પરંતુ મોડી રાત સુધી કોઈને પણ ફોન નથી આવ્યો. ઇવન અત્યાર સુધી કોઈને ફોન નથી આવ્યો. એટલે થોડી વારમાં આ રહસ્ય છે જે ઘેરાઈ રહ્યું છે, જે સસ્પેન્સ છે, તેના પરથી પડદો ઉચકાઈ શકે છે. પ્રદ્યુમનસિંહ, જો કે પ્રદ્યુમનસિંહ આપણી સાથે જોડાયેલા છે. પ્રદ્યુમનસિંહ, હજુ પણ પહેલા રાત્રે બે વાગ્યાનો ટાઈમ હતો કે કદાચ ફોન આવી જશે ધારાસભ્યને, હજુ પણ એ ફોન આવ્યો નથી અને અલગ અલગ ક્યાસ કઢાવવામાં આવી રહ્યા છે.
જી, ગૂંચવણો જોતા આપણે એક નાયબ મુખ્યમંત્રી બનાવશે એવી વાત હતી, પણ પરંતુ આ બધું જોતા સમીકરણો બેસાડવા બે નાયબ મુખ્યમંત્રી પણ બનાવે એવા પણ સંજોગો ઊભા થાય તો ના નહીં.
એક્ઝેક્ટ
અને ખાસ કરીને હવે આ આ જે રીતે આવી એક્સરસાઇઝ થઈ રહી છે, બાકી તો એક વ્યક્તિ કે બે વ્યક્તિ નિર્ણય પક્ષના લેતા અને આટલી બધી કોઈ માથાકૂટ નહોતી થતી નિમણૂકોમાં, પરંતુ એ દેખાઈ રહ્યું છે કે પાર્ટીમાં હવે ગ્રુપરિઝમ વધી રહ્યું છે. પહેલા કોઈ ગ્રુપરિઝમ નહોતું અથવા તો એકાદ બે વ્યક્તિના પોતાના વ્યક્તિ સમાવાની વાત હતી. હવે સીધા ત્રણ ગ્રુપ હોય એવું દેખાય છે.
એક રીતે નામ દઈએ તો આનંદીબેન પટેલનું, અમિત શાહનું અને સી આર પાટીલનું. એટલે આ ગ્રુપ રિઝલ્ટ સમાવવાનું, સેટલ સેટલ કરવાના, જ્ઞાતિ સમીકરણો સમાવવાના, જિલ્લા વાઇઝ વ્યક્તિઓનું બેલેન્સ જાળવવાનું, જ્ઞાતિ વાઇઝ જાળવવાનું, સિનિયોરિટી જોવાની અને કાર્યક્ષમ જે વ્યક્તિ છે કે કઈ રીતે પક્ષને ઉપયોગી થાય એમ છે, એવા અનેક સમીકરણોનો બેલેન્સ મેળવીને પછી એની નામ જાહેર કરવાની આ વાત આવે છે. એના લીધે આ વધારે લેટ થઈ રહ્યું છે. પરંતુ જે કઈ થશે, બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ઉપયોગી કોણ વધુ થાય એમ છે, પક્ષનો એજન્ડા કેટલો આપણે સફળ થાય એમ છે, એ ધ્યાનમાં રાખીને સિલેક્શન થશે. આ કોઈ પ્રજાના હિતની વાત કે પ્રજાના સુખાકારી માટેનું આ જે કઈ રીશફલિંગ નથી, એ પક્ષની પોતાની હિત જ્યાં અત્યારે નુકસાન થઈ રહ્યું હતું પક્ષને, એ નુકસાન સરભર કરવા માટેની આ કસરતો છે, એક્સરસાઇઝ છે. હાજી.
જી, દીપકભાઈ આપણી સાથે જોડાયેલા છે. દીપકભાઈ, એક નામ પણ સામે આવી રહ્યું છે, જો કે આપની આપની સાથે ચર્ચા આગળ કરીશું, પરંતુ હાલ એક મહત્વના સમાચાર પણ થોડી જ વારમાં સામે આવશે, તો તમામ સમાચારોની અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આ નવા મંત્રીમંડળને લઈ બે અલગ અલગ દ્રશ્યો જો કે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. નીચેના જે દ્રશ્યો જે લેટેસ્ટ સામે આવી રહ્યા છે, હાલ સ્ટેજમાં ખુરશીઓ પણ ગોઠવાઈ ગઈ છે, કદ પણ તેના આધારે નક્કી થઈ શકે છે, પરંતુ તેમાં ફેરફારો થઈ રહ્યા છે, એટલે હજુ સુધી.
લવિંગજી ઠાકોર મારી સાથે છે. લવિંગજીભાઈ, આજે તો સરસ મજાના નેતાજી પાક્કા પાયે લાગો છો.
નહીં નહીં તો હું જ્યાં સુધી એ રાધનપુર સોળ વિધાનસભાનો ધારાસભ્ય બન્યો ત્યારથી જ આપણે જે વિષયમાં આવ્યા છીએ એમાં સજ્જજ રહેવું જોઈએ, લોકોના કામ કરવા જોઈએ અને લોકોનો જે વિકાસના કાર્યો છે એ કરવા જોઈએ. એટલા માટે લોકોએ મને ચૂંટ્યો છે. મેં ખૂબ જ મારા વિસ્તારમાં લોકોના કાર્ય કર્યા છે. રોડ રસ્તાની વાત હોય, સિંચાઈની વાત હોય, આરોગ્યની વાત હોય કે શિક્ષણની વાત હોય, એવા અસંખ્ય કામો કર્યા છે. આજે મને દંડક ઓફિસથી ફોન આવ્યો કે આપને ગાંધીનગર મુકામે બે દિવસ રોકાવાનું છે, એના અનુસંધાને અહીંયાના અંતર્ગત હું અહીંયા આવ્યો છું.
અચ્છા, બીજા ફોનની ક્યારની રાહ જોઈ રહ્યા છો? આ તમારા મિત્રો મેં જોયું તો એમનામાં પણ ખુશી જોવા મળી રહી છે. ક્યાંક અંદર મીઠાઈનું બોક્સ તો નથી ને?
ના ના, એવી કોઈ વાત નથી, પણ અમારા માટે તો આનંદની વાત છે કે આજે નવા મંત્રીમંડળની જે શપથવિધિ થવાની છે એટલે આનંદ હોય જ ભલા માણા, એમાં કોઈ ચિંતાનો વિષય નથી.
એમાં તમારું જો નામ આવે, એટલે વીસ શેર મૂકી છે, એમાં લવિંગજી ઠાકોર બેસે તો આનંદ તો બેવડાઈ જાય, તમે દિવાળી છે.
નહીં નહીં, અમને તો એ મંત્રી બનાવે તો બરાબર છે, ના બનાવે તો અમે ખૂબ આનંદમાં છીએ અને આનંદમાં રહેવાના, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ વિકાસને વળગેલી વાત છે, એટલે અમે ખૂબ રાજી છીએ.
પણ એમની લવિંગજી, મને એમ કહો કે સૌથી સિનિયર ઠાકોર જ્ઞાતિમાંથી, સમાજમાંથી જેટલા અત્યારે છે અને ભૂતકાળમાં જેટલા હતા એમાં સૌથી અનુભવી તો એકમાત્ર લવિંગજી છે.
ના ના, એક લવિંગજી નહીં, એવા અસંખ્ય લોકો, ઘણા લોકો ધારાસભ્યો છે, જેને પાર્ટી જે આપે, જે મંત્રી બનાવે એમાં હું ખુશ ખુશ છું, ખૂબ રાજીપો છે મને. અને એ વિકાસના કાર્ય સતત કરતા રહે, જેથી કરીને પાર્ટી કૂદકે ને ભૂસકે આગળ વધતી રહે.
પણ અંતિમ છે એક સવાલ કે તમારા સાથે જેટલા આવ્યા છે એટલા અને તમારા રાધનપુર વિધાનસભા બેઠકના મિત્રો પણ રાહ જોઈને બેઠા હશે, તમારા સમર્થકો, કે તમારું ટ્રેડમાર્ક સેલિબ્રેશન, લવિંગજી જે સેલિબ્રેશન કરે એવા તો કઈ બાકી રહે નહીં, વટ પડી જાય, એટલે એની રાહ જોઈ રહ્યા છે કે આમાં કંઈક એવું થાય તો તમે એ સેલિબ્રેશન કરો.
નહીં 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 નહીં, એ તો પાર્ટીની એ મોટાઈ છે, પાર્ટી હંમેશા કદર કરતી હોય છે, એ પાર્ટીનો વિષય છે. પણ મારા કાર્યકર્તા ખરેખર એ પહેલેથી જ ખૂબ ઉત્સાહી, આનંદિત છે, જેથી કરીને મારા લાખો એ પાર્ટી કાર્યકર્તા છે, એના લેવાથી તો હું ખૂબ જ ખુશ છું, કારણ કે આખર તો આ તાકાત શક્તિ એ કાર્યકર્તાઓની છે અને એ કાર્યકર્તાની તાકાત છે જે કાંઈ હું છું એ.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો હતા લવિંગજી ઠાકોર, જેમને Gujarat First સાથે વાત કરી. કેમેરા પર્સન નરેશ રજોરાની સાથે અર્પિત દરજી, Gujarat First, ગાંધીનગર.
તો દાદા સરકાર ટુ પોઈન્ટ ના હજુ પણ સસ્પેન્સ સસ્પેન્સ યથાવત છે. નવ વાગ્યા બાદ નામો સામે આવી શકે છે. જો કે હજુ સુધી કોઈ ધારાસભ્યોનો ફોન પણ નથી આવ્યા. તો આજ નવા મંત્રીમંડળની પળે પળની અપડેટ્સ હવે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. નવું મંત્રીમંડળ આજે શપથ લેવાનું છે. નવા ચહેરાઓ સામે આવશે, ઘણા રિપીટ થઈ શકે છે, ઘણાનું પત્તું પણ કટ થવાનું છે. બેઠકોનો દોર ચાલી રહ્યો છે. હજુ પણ મુખ્યમંત્રી રાજ્યપાલ સાથેની બેઠક બાકી છે, તેના બાદ નામો સામે આવી શકે છે. આ વખતે નાયબ મુખ્યમંત્રી ચાર વર્ષ બાદ ફરી એકવાર તેની પણ શક્યતાઓ વધી ગઈ છે. એ પણ આ વખતે ડેપ્યુટી સીએમ પણ રાખવામાં આવી શકે છે. ત્રણ થી ચાર મહિલાઓના નામ પણ, મહિલા ચહેરાઓ પણ એટલા જ ચર્ચાઈ રહ્યા છે, જેમાંથી એક નામ સામે આવવાની પણ સંભાવનાઓ છે, ભાનુબેન, કે જેમનું પત્તું કટ થવા જઈ રહ્યું છે. તો દાદા સરકારના નવા મંત્રીમંડળની પળે પળની ખબર અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. કોણ હશે મંત્રીમંડળમાં સૌથી પહેલા Gujarat First પર અમે આપના સુધી એ નામ પહોંચાડીશું. કોણ કેબિનેટ મંત્રી હશે, કોણ રાજ્ય કક્ષાના મંત્રી હશે તેની સૌથી સચોટ ખબર, સૌથી પહેલા ખબર Gujarat First આપને બતાવશે. કોને લોટરી લાગશે, કોનું પત્તું કપાશે, જો કે દિવાળી પહેલા કોના ઘરે ડબલ ફટાકડા ફૂટશે તેની પળે પળની અપડેટ, લેટેસ્ટ અપડેટ અમે આપના સુધી પહોંચાડીશું. જો કે હજુ પણ ઘણા ધારાસભ્યો જે ફોનની રાહ જોઈને બેઠા હતા, રાતભર રાતભર ઉજાગરો પણ કર્યો હશે, હજુ સુધી એ ફોન નથી આવ્યો એટલે સસ્પેન્સ એમનું એમ જ છે. દીપકભાઈ આપણી સાથે જોડાયેલા છે. દીપકભાઈ, આપણે ચર્ચાને આગળ વધારીએ તો આ વખતે ચાન્સીસ એ પણ છે કે ચાર વર્ષ પછી નાયબ મુખ્યમંત્રી પણ બનાવવામાં આવી શકે છે.
જો નાયબ મુખ્યમંત્રીનું જે પોલિટિકલ રિલેવન્સ જે છે ને એ પહેલાં સમજી લેવું અનિવાર્ય છે અથવા તો બહુ જ જરૂરી છે.
નાયબ મુખ્યમંત્રી બનાવવા માટેની પરિસ્થિતિ જે અનુકૂળ હોય અથવા તો અનિવાર્ય હોય એ બે છે. એક કે મુખ્યમંત્રીના સ્થાન પર બેઠેલી કોઈ વ્યક્તિ અત્યંત મહત્વાકાંક્ષી હોય, ઇન્ફ્લુઅન્સ પણ હોય અને એમને કંટ્રોલમાં પણ રાખવા પડે એ માટેની વ્યવસ્થા, એ પરિસ્થિતિનું સર્જન થયેલું હોય કે જે નથી અત્યારે. ભૂપેન્દ્ર પટેલ એવી કોઈ મહત્વાકાંક્ષા ધરાવતા નથી કે જેમને કંટ્રોલ કરવા માટે કોઈ બીજી વ્યક્તિને સાથે ઉતારવી પડે. આ એક પરિસ્થિતિ થઈ. બીજી પરિસ્થિતિ એવી છે કે જે લીડરશીપ હોય રાજ્યની, એની જ સમકક્ષના બીજા બે ત્રણ જણા હોય કે જે લોકોને પણ શાંત રાખવા માટે તમારે આ ફાળવણી કરવી પડે. સામાન્ય રીતે એવું છે.
જી જી દીપકભાઈ, આપણે ચર્ચા કરતા રહીશું, પરંતુ આજ મંત્રીમંડળના વિસ્તરણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો વર્તમાન મંત્રીઓ અને ધારાસભ્યોને કોલ કરવાની શરૂઆત થઈ ચૂકી છે, કોલ આવવાની શરૂઆત થઈ ચૂકી છે. જે રાતભર રાહ જોઈ તેની હવે આખરે તેનો અંત આવ્યો છે. મંત્રીઓ અને ધારાસભ્યોને કોલ કરવામાં આવી રહ્યા છે. કોણ રિપીટ થશે, એટલે કે મંત્રીઓને કોલ કદાચ આવતા હશે, ધારાસભ્યો નવો ચહેરો કયો સામે આવે છે. પ્રફુલ પાનસેરિયાને મંત્રીમંડળમાં ફરી સ્થાન આપવામાં આવ્યું છે. પ્રફુલ પાનસેરિયાને ફોન આવી ગયો છે, તો હવે ફોન આવવાની પણ શરૂઆત થઈ ચૂકી છે, જે રાહ જોવાઈ રહી હતી. આખરે અનેક રહસ્ય પણ ગૂંચવાયેલું હતું, ઘેરાયેલું હતું, એ સસ્પેન્સ અત્યાર સુધી હતું, પરંતુ ધીરે ધીરે તેના પરથી પડદો ઉચકાઈ રહ્યો છે. હવે નામો સામે આવશે. જો કે વર્તમાન મંત્રીઓ અને ધારાસભ્યોને ફોન કોલ્સ આવી રહ્યા છે. સૌથી પહેલું નામ જે સામે આવી રહ્યું છે પ્રફુલ પાનસેરિયાનું સામે આવી રહ્યું છે. મંત્રીમંડળમાં તેમને ફરી સ્થાન આપવામાં આવ્યું છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, હવે વર્તમાન મંત્રી અને ધારાસભ્યોને ફોનની પણ શરૂઆત થઈ ચૂકી છે. કોનું પહેલું નામ સામે આવ્યું છે ફોન માટે?
જે લાંબા સમયથી ગઈકાલ રાતથી જેની ધારાસભ્યો અને વર્તમાન મંત્રીઓ રાહ જોતા હતા તે ફોન કોલ આવવાની શરૂઆત હાલના મંત્રીઓ અને જે ધારાસભ્યો કે જેમને હવે મંત્રી બનાવવાના છે તેમને ફોન કરવાની શરૂઆત થઈ ચૂકી છે. એ કન્ફર્મેશન આવી રહ્યું છે કે વર્તમાન રાજ્ય સરકારના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના ફોન આવી ચૂક્યો છે કે આપે મંત્રી તરીકે ફરી એકવાર શપથ ગ્રહણ સમારંભની અંદર હાજરી આપવાની છે અને મંત્રી તરીકે શપથ લેવાના છે. આ ઉપરાંત અન્ય કેટલાક ધારાસભ્યોને પણ ફોન કોલ કરવામાં આવી રહ્યા છે, તેમને જાણ કરવામાં આવી રહી છે. ધીમે ધીમે તેની બાબતો પણ સામે આવશે, પરંતુ હાલ સૌથી મોટા સમાચાર કે મંત્રીઓને અને ધારાસભ્યોને પ્રદેશ ભાજપ તરફથી મુખ્યમંત્રી દ્વારા, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દ્વારા ફોન કરવામાં આવી રહ્યા છે કે જેમને આજના મંત્રીમંડળની અંદર સામેલ થવાનું છે તેવા મંત્રીઓને હાલ ફોન કરાઈ રહ્યા છે, તેવા ધારાસભ્યોને હાલ ફોન કરાઈ રહ્યા છે કે જે આજે સાડા અગિયારે જે મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ સમારંભ યોજાશે જેની અંદર તેઓ મંત્રી તરીકે શપથ લેશે. ફોન કોલ્સની શરૂઆત થઈ ચૂકી છે. પહેલો ફોન પ્રફુલ પાનસેરિયાને થઈ ચૂકાયો છે, જેમાં તેમને કહેવાયું છે કે મંત્રી તરીકે તેમને શપથ લેવાના છે, એટલે કે વર્તમાન મંત્રીમંડળના સભ્યો પૈકીના એક મંત્રી એવા પ્રફુલ પાનસેરિયા ફરી એકવાર રિપીટ થઈ રહ્યા છે. અન્ય ધારાસભ્યો કે જેને મંત્રીમંડળની અંદર સામેલ કરવાના છે તેમને પણ ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે.
જી નિકુંજ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. તો હાલ ધારાસભ્યો, વર્તમાન મંત્રીઓને ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રફુલ પાનસેરિયા જેમને ફોન આપી આ સૂચના આપી દેવામાં આવી છે અને આપણી સાથે દીપકભાઈ જોડાયેલા છે. દીપકભાઈ, એક તો મંત્રીઓને ફોન આવવાનું, વર્તમાન મંત્રીઓને, આ સાથે ધારાસભ્યોને ફોન કોલ્સ આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ સાથે આ તો અપડેટ હતી, પરંતુ આપણે જે એનાલિસિસની વાત કરી રહ્યા હતા નાયબ મુખ્યમંત્રી, આપણે કન્ટિન્યુ કરીએ.
હા હા એટલે એટલે એક પરિસ્થિતિ મેં એવી વર્ણવી કે મુખ્યમંત્રી જે છે એ આમાં રીતે મહત્વાકાંક્ષી હોય અને એમને કંટ્રોલ કરવા જરૂરી હોય એટલે ડેપ્યુટી સીએમ બનાવવા પડે, એટલે બનાવવામાં આવતા હોય છે. બીજી પરિસ્થિતિ એવી છે કે મુખ્યમંત્રીની જ સમકક્ષના બીજા બે ત્રણ નેતાઓ હોય કે જે ભવિષ્યમાં ઉબાડિયું ના કરે પોલિટિકલ, એટલે એમને પણ એક સન્માન જળવાય, ભલે મુખ્યમંત્રી જેટલું નહીં પણ એમનાથી સમકક્ષ છે એવું ફીલ કરવા માટે. તો એવી પરિસ્થિતિ પણ ગુજરાતની અંદર રાજકારણમાં નથી કે ભૂપેન્દ્રભાઈ પટેલની જે સર્વોપરિતા છે એને ચેલેન્જ કરી શકે એવા કોઈ બે ત્રણ બીજા હોય કે જેને સમાવવા પડે. આ હું કેમ કહી રહ્યો છું ખબર છે? કારણ કે ડેપ્યુટી સીએમનો કન્સેપ્ટ જે છે ને એ ત્યારે જ આવે કે જ્યારે કોઈ એક વ્યક્તિ જે સર્વોચ્ચ નેતા હોય એના અને બીજા નેતાની મહત્વાકાંક્ષાઓ.
મારી સાથે સુરતના બે ધારાસભ્યો મારી સાથે હાજર છે, કુમારભાઈ કાનાણી કે જેઓ પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે અને પ્રવીણભાઈ ઘોઘારી, એ બંને સાથે વાત કરીશું. પ્રવીણભાઈ, તમારા માટે કેટલી ખુશીની વાત કે પ્રફુલભાઈને ફોન આવ્યો છે?
ભારતીય જનતા પાર્ટી આજનો દિવસ એવો છે કે જે રિસફલિંગમાં આજે જે ધારાસભ્યને મંત્રી પદ મળવાનું છે અને આ સિસ્ટમ છે કે ફોન કરીને જાણ કરતા હોય છે, એના ભાગરૂપે અત્યારે હમણાં જાણ થઈ છે કે પ્રફુલભાઈ પાનસુરિયાને ટેલિફોનિક જાણ કરવામાં આવી છે. ખૂબ જ આનંદનો વિષય છે અને ભારતીય જનતા પાર્ટીની જે સિસ્ટમ છે એ મુજબ આજે શપથ ગ્રહણની વિધિ જે કરવાના છે એ ટેલિફોનિક જાણ કરવામાં આવી રહી છે. તો હવે જે કોઈ મંત્રીઓ શપથ ગ્રહણમાં ટેલિફોનિક જાણ કરે અને શપથ લે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
કુમારભાઈ કાનાણી પણ એમની સાથે વાત કરીશું. સાહેબ, આપ પોતે આરોગ્ય મંત્રી રહી ચૂક્યા છો અને હવે તમારા જ સાથી પૈકી એક નજીકના તમારા મિત્રને પણ ફોન આવી ગયો છે.
બધા ધારાસભ્યો જે કંઈ આજે સ્થાન પામવાના છે મંત્રીમંડળની અંદર, એ બધા જ અમારા સાથી ધારાસભ્યો છે. જે કોઈને મળે અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ.
પણ ખુશી કેટલી, કેમ કે તમે જે પદ ભોગવી ચૂક્યા છો એ પદ પર તમારા જ અને સુરતના ખાસ તો બીજા કોઈના ફોન આવે એવું કંઈ ખરું? કેમ કે તમારા ફોન પર ફોન આવી રહ્યા છે.
ના, સુરતમાંથી પણ પ્રતિનિધિત્વ મળવાનું હતું અને આગળ પણ પ્રતિનિધિત્વ હતું જ, એટલે સુરતના પ્રતિનિધિત્વ મળ્યો એનો આનંદ છે. અને જે કંઈ જવાબદારીઓ મળી છે એમાં બધા લોકો પોતપોતાની રીતે સફળ થાય એવી અમારી શુભેચ્છાઓ છે.
આપ જોઈ રહ્યા છો, બંને ધારાસભ્યો હતા સુરતના કે એમના જ એક સાથી, સુરતના સાથી પ્રફુલભાઈ પાનસેરિયાને ફોન આવ્યો છે ત્યારે એમની શું પ્રતિક્રિયા છે તે જાણવાનો પ્રયાસ કર્યો. કેમેરા પર્સન નરેશ રજુરા સાથે અર્પિત દરજી, Gujarat First, ગાંધીનગર.
તો વર્તમાન મંત્રીઓ અને ધારાસભ્યોને કોલ કરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. પ્રફુલ પાનસેરિયા જેમને ફોન આવી ગયો છે, બીજા જેટલા પણ નવા ચહેરાઓ છે તેમને પણ ફોન આવી શકે છે. આપણે ચર્ચા કરી રહ્યા હતા દીપકભાઈ નાયબ મુખ્યમંત્રી વિશે, કન્ટિન્યુ કરીએ.
એટલે નાયબ મુખ્યમંત્રીનો જે તત્વ અથવા તો પોલિટિકલ જે સ્ટ્રેટેજી છે ને એ એક રીતે કોઈ પણ પાર્ટી માટે છે ને એ પગ ઉપર કુહાડી મારવા માટેની હોય છે. કેવી રીતે કે એ આપણે જેમ નથી કહેતા, ગુજરાતીમાં કહેવત છે કે ડોશી મરે એનો વાંધો નથી, જમ ઘર ના ભાળી જવો જોઈએ. તો નાયબ મુખ્યમંત્રી હોય કે નાયબ વડાપ્રધાન હોય, એ કન્સેપ્ટ ત્યારે જ અમલમાં આવે છે કે જ્યારે એક અને બે વચ્ચેની વચ્ચેનું અંતર છે ને એ સૂક્ષ્મ હોય અને એ પોલિટિકલ કમ્પલ્સન જે છે ને એ આ પોસ્ટ છે ને ક્રિએટ કરાવતું હોય છે. ગુજરાત ખાતે હું નથી માનવા તૈયાર, મારી પોલિટિકલ સેન્સ એવું કહે છે કે કોઈ પણ નાયબ મુખ્યમંત્રી બને. ઓફકોર્સ નરેન્દ્ર મોદી એ સરપ્રાઇઝ એલિમેન્ટ આપતા જ રહ્યા છે, એટલે એ કશું પણ આપણે અશક્ય છે એવું નથી કહેતો, પણ એ માટેની જે પોલિટિકલ જરૂરિયાતો હોય છે ને એ ગુજરાતની અંદર અત્યારે નથી. અને પેટ ચોળીને શૂળ ઊભું કરવાની આદત પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહનામાં નથી. એટલે હું નથી માનતો કે કોઈ પણ નાયબ મુખ્યમંત્રી તરીકેની કોઈની પણ ગણના થાય. ભૂતકાળમાં જ્યારે થઈ હતી ત્યારે મેં કહ્યું એ પરિસ્થિતિ હતી અને એટલા માટે બે વચ્ચેનું અંતર ઘટાડીને પોલિટિકલ પાર્ટીને આવનારા ઇલેક્શન સુધીની જે વૈતરણી છે પાર કરાવવા માટે આ એક પોલિટિકલ વ્યવસ્થા હોય છે. પણ અધરવાઇઝ હું એના ચાન્સ ઓછા જોઈ રહ્યો છું. પણ જે સંભવિત ઉમેદવારો જે છે એમાં જે તમે એની પહેલાં ચર્ચા કરી, એમાં જુઓ એક વસ્તુ છે કે આ સરકારની અંદર ફિમેલ જે છે એ એક જ વ્યક્તિ છે અને એવું કહેવાય છે કે ભાઈ આ એકમાંથી સીધા તેત્રીસ ટકા તમે ભવિષ્યમાં ક્યાંથી કરશો, બરાબર છે?
હમ એક્ઝેક્ટલી, હા,
તો એ માટે વચ્ચે એક સ્ટેપ અત્યારનું એક એકદમ એમ કહેવાય કે બહુ સરસ સ્ટેપ છે અત્યારે કે જે એમાં એમાં સમાવેશ થઈ શકે છે. અને જે સરપ્રાઇઝ એલિમેન્ટ આપવાની શૈલી જે નરેન્દ્ર મોદીની કે અમિત શાહની છે એ પૈકી જો હું કન્સિડર કરું તો ડૉક્ટર દર્શના વસાવા જે છે, કારણ કે હમણાં હમણાં તમે જોયું હશે કે આદિવાસી બેલ્ટ ઉપર ભારતીય જનતા પાર્ટીની ગ્રીપ ઓછી થઈ રહી છે, બરાબર છે?
હા,
હવે એવી પરિસ્થિતિની અંદર તમે કોઈ ફિમેલને પણ આવકાર આપી રહ્યા છો, એકના બદલે બે કરી શકો છો, ત્રણ કરી શકો છો, અને સાથે સાથે તમે આદિવાસી સમાજને પણ તમે રિપ્રેઝન્ટેશન મળ્યાની એક ખુશી આપી શકો છો. અધરવાઇઝ તો પરિસ્થિતિ એવી છે કે જો બળવંતસિંહ રાજપૂત જાય છે તો કિરીટસિંહ રાણા અથવા તો રીવા જાડેજાની પત્તું ખુલી શકે છે એમનું નસીબનું. તો એટલે કોઈ એક સમાજના બીજા નેતા આવી શકે છે, પણ કોઈ એક સમાજના નેતાની જગ્યાએ કોઈ બીજા સમાજના નેતા આવે એ પરિસ્થિતિ બહુ ઓછી છે, કારણ કે જે સામાજિક બેલેન્સ અત્યારે જળવાયું છે અને લોકો અત્યારે શાંત છે, એમાં કોઈ કાંકરી ચાળો કરવાનું પસંદ ના કરે, કારણ કે બે વર્ષ પછી તમારી પાસે બે હજાર સત્યાવીસમાં ઇલેક્શન છે, બે હજાર ત્રીસની અંદર કોમનવેલ્થ છે અને બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક માટે.
એક્ઝેક્ટ.
એટલે શેડ્યુલ જે છે ને એકદમ ટાઈટ છે. એટલે હવે પરફોર્મ.
એક્ઝેક્ટલી, તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Gujarat First પળે પળની અપડેટ. મંત્રીમંડળના આજે ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે, તેને લઈ આપી રહ્યું છે કુંવરજી બાવળિયાનું મંત્રીમંડળમાં સ્થાન નક્કી મનાઈ રહ્યું છે. કુંવરજી બાવળિયાને પણ ટેલિફોનિક સૂચના આપી દેવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયાને સૌથી પહેલા અપાય અને ત્યારબાદ હવે કુંવરજી બાવળિયાનું મંત્રીમંડળમાં સ્થાન નક્કી, તેમને પણ ફોન આવી ગયો છે. હજુ બીજા પણ વર્તમાન મંત્રીઓ છે, કોને રિપીટ કરે છે તેના ફોન આવવાનો બાકી હશે, એટલે એ નામો સામે આવી શકે છે. અને આ સાથે જે નવા ચહેરાઓને સ્થાન મળવાનું છે, હજુ નવા ચહેરાઓ સામે એક પણ નથી આવ્યા, તો થોડી વારમાં હવે ફોન કોલ્સની શરૂઆત થઈ ચૂકી છે. રેડી રહેજો, આ ફોન આવવાનો છે, કારણ કે ધારાસભ્યો કે જેઓ રાતભર ઉજાગરો કર્યો, આશાઓ પણ છે, અપેક્ષાઓ ધારાસભ્યોને પણ છે નેતૃત્વ માટે. તો હવે ફોન કોલ્સની શરૂઆત થઈ છે એટલે અલગ અલગ નામો સામે આવી શકે છે. સરપ્રાઇઝ એલિમેન્ટ પણ અહીંયા મહત્વનું ફેક્ટર બની રહેશે, તો ઘણી ખરી સરપ્રાઇઝ પણ મળશે. ઘણા ખરા નામો જે સૌથી વધારે ચર્ચાઈ રહ્યા હતા, કુંવરજી બાવળિયા કે જેમને પહેલા પણ પાણી પુરવઠા ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગના તેઓ મંત્રી રહી ચૂક્યા છે. જો કે અલગ નામો પણ સામે આવી શકે છે. આ વખતે યુવા પર પણ ખૂબ જ ફોકસ રહેશે, કારણ કે જે રીતે આમ આદમી પાર્ટી અને વિસાવદર વાળી થશે તે ફેક્ટર પણ એટલું જ મહત્વનું સાબિત થઈ શકે છે. એ સમીકરણ પણ સેટ કરવા પડશે, કારણ કે આસપાસમાં ન માત્ર વિસાવદર પરંતુ તેની અસર આસપાસ ઘણા ખરા વિસ્તારોમાં આ વખતે જોવા મળી છે અને એ આધારે સમીકરણો સેટ કરવા પડશે. ગોપાલ ઇટાલિયા જેમનું વર્ચસ્વ પણ વધી રહ્યું છે અને આ મુદ્દે આપણી સાથે, જો કે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, હાલ ધારાસભ્યો અને મંત્રીઓને ફોન આપવાની શરૂઆત થઈ ચૂકી છે. આજ મંત્રીમંડળની અપડેટ આપની પાસે લેટેસ્ટ શું છે?
ધ્રુવિસા, અત્યારે જે અપડેટ, આમ તો આખી રાતના ઉજાગરા થયા, લોકોએ નીંદર નહીં કરી હોય, પણ હવે ફોન આવવાનું શરૂ થયું છે. આપણી પાસે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, રાષ્ટ્રીય કોળી સમાજના નેતા, કોળી સમાજના આગેવાન અને કેબિનેટ મંત્રી માં ગઈકાલે રાજીનામું આપનાર કુંવરજી બાવળિયાને ફરી સ્થાન મળ્યું છે. એમનો ફોન આવી ગયો છે. હવે કયો હોદ્દો મળે છે, કયું ખાતું મળે છે એ પછીની વાત છે, પણ શપથવિધિમાં કુંવરજી બાવળિયા મંત્રી તરીકે નું આમંત્રણ અપાઈ ગયું છે. આ સૌથી મોટા સમાચાર સૌરાષ્ટ્રને લાગતું, કારણ કે સૌરાષ્ટ્રના એ પીઢ નેતા છે, કોળીના સમાજના નેતા છે, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા પછી જીત્યા હતા બહુમતીથી, અને એવા સંજોગોમાં અત્યારે ગઈકાલે જેમણે રાજીનામું આપ્યું છે, પાણી પુરવઠા બોર્ડના મંત્રી હતા, કેબિનેટ મંત્રી, અને અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે એમને ફોન આવ્યો છે. ધ્રુવિશા જી.
જી ધર્મેશ, આપની પાસેથી પણ અપડેટ મેળવતા રહીશું. આપણી સાથે નિકુંજ જાની પણ જોડાયેલા છે. નિકુંજ, પહેલા પ્રફુલ પાનસેરિયા અને ત્યારબાદ કુંવરજી બાવળિયાને ફોન આવ્યો છે.
બે મંત્રીઓ વર્તમાન સરકારના કે જેમને ફોન આવી ચૂક્યો છે, પ્રફુલ પાનસેરિયા બાદ કુંવરજી બાવળિયા જે છે તે પણ આગામી મંત્રીમંડળની અંદર કન્ટિન્યુ કરશે, એટલે કે ફરી એકવાર તેમને રિપીટ કરવામાં આવ્યા છે. જાણકારી મળી રહી છે કે પહેલા તબક્કાની અંદર વર્તમાન મંત્રીમંડળ પૈકીના જે મંત્રીઓને રિપીટ કરવાના છે, એટલે કે ફરી એકવાર તક આપવાની છે, તેવા મંત્રીઓને ફોન કરવામાં આવી રહ્યા છે, તેવા મંત્રીઓને જાણકારી આપવામાં આવી રહી છે. એક વખત વર્તમાન મંત્રીઓ પૈકીના મંત્રીઓની રિપીટ કરવાના જેમને છે તેમને જાણકારી અપાયા બાદ જે ધારાસભ્યોને મંત્રીમંડળની અંદર સામેલ કરવાના છે તેમને ફોન કરવાની શરૂઆત થશે. હાલ બે મંત્રીનું કન્ફર્મેશન થયું છે, એક પ્રફુલ પાનસેરિયા અને બીજા છે કુંવરજી બાવળિયા. એક પીસી બરંડાનું પણ કન્ફર્મેશન આવી રહ્યું છે, પરંતુ હજી સુધી તેમની સાથે કોઈ વાત નથી થઈ. પૂર્વ અધિકારી પોલીસ બેડાના તેઓ રહી ચૂક્યા છે અને તેમને પણ ફોન આવ્યો છે તે પ્રકારનો સૂત્રોએ જાણકારી આપી છે, પરંતુ હજી સુધી તેનું ઓફિશિયલ કન્ફર્મેશન નથી થઈ રહ્યું. પરંતુ ફોન આવવાની શરૂઆત થઈ છે, જેમાં બે મંત્રીઓના ફોન કન્ફર્મ રીતે આવી ચૂક્યા છે, પ્રફુલ પાનસેરિયા અને કુંવરજી બાવળિયા.
જે નિકુંજ, આપના પાસેથી પણ સતત અપડેટ મેળવતા રહીશું. તો હાલ ધારાસભ્યો અને વર્તમાન મંત્રીઓને ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. સૌથી પહેલા પ્રફુલ પાનસેરિયા અને ત્યારબાદ કુંવરજી બાવળિયાને ફોન આવી ગયો છે. આપણી સાથે પ્રદ્યુમનસિંહ જોડાયેલા છે, આપણે તેમની સાથે ચર્ચા કરીશું.